ભાઈ, આજે આપણે અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં આવી ગયા છે. ઈસનપુર બ્રિજ છે ને, જોઈ લો ને, અહીંયા સિઝનેબલ છે. એક્ઝેક્ટ એની બાજુમાં મહાદેવ મોબાઈલ ભાઈ, જ્યાં બધી જ વસ્તુ મળી જશે એકદમ મફતના ભાવમાં ભાઈ. ખાલી આધારકાર્ડ, પાનકાર્ડ લઈને આવો અને બધી વસ્તુ લઈ જાઓ. મોબાઈલ લો કે ગમે તે લો, બધી. ચલો, બહાર લોકેશન જોયું, બધું જોયું. હવે આપણે એમના ઓનર સાથે જઈને વાત કરીએ છીએ. ચલો, આવી જાઓ. શું સાહેબ, નમસ્તે.
નમસ્તે.
શું લાવ્યો છો આપણે અમદાવાદની પબ્લિકમાં?
બે ડોક્યુમેન્ટ આપવાના, પાન કાર્ડ, આધારકાર્ડ અને આઈફોનથી લઈને બધી જ બ્રાન્ડના ફોન તમને ઝીરો ડીપી ફાઇનાન્સ પર મળી જશે. અને સાથે અપ્લાયન્સીસમાં જેમ કે આપણે ફ્રીજ છે, વોશિંગ મશીન છે, એલઈડી ટીવી અને મસ્ત 5900માં તમને એલઈડી ટીવી બી ઝીરો ડીપી ઉપર મળી જશે.
5900માં જ ખાલી?
5900માં. અને હોમ થિયેટરમાં બી છે. હોમ થિયેટર અત્યારે બધા જ આપણી જોડે છે. ટોવરમાં છે, પેલો સાઉન્ડ બારમાં છે, ટ્રોલીમાં છે. બધા જ હોમ થિયેટર 1500થી ચાલુ થાય, પછી 30,000ની રેન્જમાં તમને હોમ થિયેટર મળી જશે.
ખાલી 1500 ચાલુ થશે, ઝીરો ડીપી?
Zero DP.
ઓહો, અને આપણે તમારું નામ શું છે?
મંગલસિંહ.
મંગલ છે. ને કેટલા વર્ષથી તમે આ મહાદેવ મોબાઈલ?
આપણે 20 વર્ષથી આપણે ઈસનપુરમાં જ છીએ.
20 વર્ષથી?
20 વર્ષથી.
અને આઈફોનના કોઈ બી મોડેલ ઝીરો ડીપી એ?
કોઈ બી, કોઈ બી.
શું વાત છે ભાઈ!
હા.
તો આ ઉપરાંત તમે કઈ કઈ વસ્તુ રાખો છો?
આપણે છે ડાઇકિન છે, લોઇડ છે વગેરે, A to Z બધી જ એસીમાં બ્રાન્ડો મળી જશે. વોશિંગ મશીન છે, front loaded, top loaded, semi automatic, geyser બી છે. ગીઝર તમને ઝીરો ડીપી ફાઇનાન્સ પર મળી જશે.
ઓહો, શું વાત છે!
વોટર પ્યુરિફાય છે. વોટર પ્યુરિફાયમાં બધા જ મળી જશે તમને. હોમ થિયેટરમાં છે.
અને બરોબર, વોશિંગ મશીનની પ્રાઇસ આમ કેટલી ચાલુ થશે આપણે અહીંયા?
વોશિંગ મશીન આપણે છે ને 15,000, સેમી ઓટોમેટિક લેવું હોય 10,000થી ચાલુ થાય.
બરોબર છે. મેક્સિમમ?
મેક્સિમમ આપણે 70-80 લાખ.
જેવા માંગો એવા મળી જાય, કસ્ટમર જેવા માંગે મળી જાય અહીંયા આગળ.
Yes.
આ કયું કહેવાય એને?
આ ટ્રોલી સ્પીકર.
બરોબર, જોઈ લો ભાઈ.
જોડે બે માઇક આવશે, વાયરલેસ માઇક આવશે, જોડે બે માઇક અને ટ્રોલી સ્પીકર છે, બરાબર.
હા, પણ આની શું સ્ટાર્ટિંગ પ્રાઇસ શું હશે આની આપણે?
સ્ટાર્ટિંગ ટ્રોલી આપણે છે ને 5000થી ચાલુ થાય.
કેમ કે આને તમે ગમે ત્યાં લઈ જઈ શકો, ધાબા ઉપર લઈ જવું હોય તો બી લઈ શકો. કોઈ વાયર નહીં નાખવાનો, કોઈ નહીં, ખાલી મોબાઈલ જ કનેક્ટ કરવાનો આના અંદર.
યસ, ફક્ત મોબાઈલ કનેક્ટ કરવાનો.
કાં તો પેન ડ્રાઈવ હોય તો પેન ડ્રાઈવ, મોબાઈલ કનેક્ટ કરો તો બી.
રિમોટ આવશે. રિમોટ સિસ્ટમ બી છે, જોડે બી માઇક આવશે, વાયરલેસ માઇક આવશે અને બ્રાન્ડેડ, એક વર્ષની ફૂલ વોરંટી.
શું વાત છે! જેબ્રોનિક્સ કંપનીનું છે એમ ને અહીંયા?
બધી ટોવર છે, ટોવર. 2.1, બે ટોવર આવે, બરાબર છે. બધી જ વેરાયટી છે આપણી જોડે. ફિલિપ્સ છે, જેબીએલ બી મળી જશે તમને. છે વોટર ડિસ્પેન્સર, જેની અંદર એકચ્યુઅલી મિની ફ્રીજ બી આપેલું છે. મિની ફ્રીજ બી છે અને પેલું વોટર ડિસ્પેન્સર છે. આમાં તમને હાયર, વોલ્ટાસ બધી જ કંપનીના મળી જશે.
શું છે આપણે આશરે?
સ્ટાર્ટિંગ આપણે ટોવરમાં જવું હોય તો આપણે 8000થી ચાલુ છે.
બરોબર છે, 8000થી જ ખાલી?
8000થી, ઝીરો ડીપી ફાઇનાન્સ.
ઓહો, અને
ફ્રીજમાં બધા જ છે, ડબલ ડોરમાં છે, સિંગલ ડોરમાં છે, જેની અંદર એલજી, સેમસંગ, 20 વર્ષની વોરંટી. કોઈ બી ફ્રીજ લો સેમસંગના, 20 વર્ષ વોરંટી કોમ્પ્રેસરને આપણે.
શું વાત છે, 20 વર્ષની?
20 વર્ષ વોરંટી.
શું વાત છે ભાઈ, જોઈ લો.
અને કશું જ નહીં ભરવાનું, ફક્ત પાન કાર્ડ, આધારકાર્ડ અને બેંક ડિટેલ લઈને આવો, ઝીરો ડીપી ફાઇનાન્સ ઉપર તમને મળી જશે. આ હોમ થિયેટર છે.
હોમ થિયેટર બી જોઈ લો ભાઈ.
4.1, 2.1, 4.1 બધા જ ફિલિપ્સ છે, જેબ્રોનિક્સ છે, બ્રાન્ડેડ કંપનીના હોમ થિયેટર તમને મળી જશે.
બરોબર, જોઈ લો ભાઈ, A to Z variety છે.
1500થી ચાલુ થાય, એક વર્ષ વોરંટી સાથે.
એક વર્ષની વોરંટી એમાં પણ?
ફક્ત 1500થી ચાલુ થાય.
શું વાત છે ભાઈ, જોઈ લો.
ખાલી વેરાયટી તમે અહીંયા જોશો ને તો ખાલી હાથે નહીં જાઓ, એટલી બધી અહીંયા વેરાયટી છે અને શોરૂમ બી એટલો જ મોટો છે, જોઈ લો. અને આ કઈ વેરાયટી છે?
આ આપણે 5900 એલઈડી ટીવી.
ખાલી 5900થી.
બરાબર, અને ફક્ત બે ડોક્યુમેન્ટ ઉપર મળી જશે, 0 ડીપી ફાઇનાન્સ ઉપર.
બરોબર, અને કેટલે સુધી હશે? તમારે કેટલા ઇંચની મળી જશે?
બધી સોની, એલજી, સેમસંગ બ્રાન્ડેડ કંપનીની બધી જ એલઈડી મળી જશે. લાખ, 2 લાખ, 3 લાખ વાળી બધી જ મળી જશે. આપણે 24 થી લઈને 85, 90, 95 બધી જ મળી જશે.
ઓહો, ઊભા ઊભા જ મળી જશે એટલી.
Yes.
અને
આ બધી છે આપણે સગડી.
બરોબર છે, જોઈ લો ભાઈ, એ બી અહીંયા તમને મળી જવાની છે.
ઓટોમેટિક વાળા બી છે.
અચ્છા, ઓટોમેટિકમાં શું છે એટલે?
ડાયરેક્ટ જાતે ચાલુ થઈ જશે.
શું વાત છે!
હા.
સ્ટાન્ડર્ડ ક્વોલિટી, ગેરંટી વોરંટી આવશે ને આમાં?
હા, ગેરંટી વોરંટી 2 વર્ષની આપણે.
શું વાત છે ભાઈ, જોઈ લો. એલઈડી લઈ લો, વોશિંગ મશીન લઈ લો, પછી આ ઉપરાંત અહીંયા ઘરઘંટી બી મળે છે.
ઘરઘંટી બધી જ આપણી જોડે છે. ફ્રીડમ છે, નટરાજ છે.
જોઈ લો ભાઈ, એ બી તમને નટરાજ જેવી બ્રાન્ડેડ કંપનીની બી અહીંયા તમને ઘરઘંટી મળી જવાની છે. જોઈ લો કે આ રીતના દેખાશે.
પંખામાં આપણે છે ને લુમિનસ બ્રાન્ડમાં છે, જેની અંદર પેડેસ્ટલ ફેન છે, ટેબલ ફેન છે, બધા જ આપણી જોડે છે અને 2 વર્ષ વોરંટી સાથે હોમ સર્વિસ રહેશે.
બરોબર છે.
અને સીલિંગ ફેનમાં સીલિંગ ફેનમાં તમે છે ને લુમિનસમાં અલગ અલગ ડિઝાઇનમાં તમને મળી જશે.
સીલિંગ ફેન?
પ્રીમિયમ ફેન આવશે, અલગ અલગ ડિઝાઇનમાં તમને મળી જશે, જેની અંદર રિમોટ સિસ્ટમ વગેરે બધું સિસ્ટમ છે.
બરોબર છે, જોઈ લો ભાઈ, આ ટાઈપના એકદમ યુનિક ટાઈપના ફેન પણ તમને અહીંયા મળી જવાના છે. સીલિંગ ફેન છે કે વેરાયટી એકદમ જો એન્ટિક એન્ટિક વેરાયટી છે એકથી એક. એ બી પાછા રિમોટ વાળા આવશે?
Remote, remote.
બરોબર છે, જોઈ લો. અને આ ઉપરાંત મોબાઈલ એસેસરીઝ, મોબાઈલ વાળા બધું મળી જશે ને?
બધું જ, મોબાઈલ ટફન કવર, એસેસરીઝમાં બધું જ, મિની સ્પીકર, પોર્ટેબલ સ્પીકર બધા જ છે.
બરોબર, નાના નાના સ્પીકરો બી છે એમ ને?
યસ.
અને આપણે બરોબર છે, તો લોકેશન કઈ જગ્યાએ આવવાનું રહેશે? આપણે કઈ જગ્યાએ આવવાનું રહેશે?
આપણે ઈસનપુર બ્રિજને છેડે, નિયર ઈસનપુર બસ સ્ટોપ.
બરોબર છે.
ને અહીંયા સિઝનેબલની બાજુમાં.
બરોબર છે, તો લોકેશન ઉપર આવતું હશે ભાઈ, આજે વિઝિટ કરજો અને આ બધી જ વેરાયટી મળી જશે એકદમ. શોરૂમ તમને ફરીથી એકવાર બતાવી દઈએ, શોરૂમ કેટલો મોટો છે જુઓ તમે. ખાલી વેરાયટી અહીંયા આવશો ને એટલે તમને ખુશ થઈ જશો, એટલી બધી વેરાયટી છે. જુઓ, એલઈડી લઈ લો, સ્પીકર લઈ લો, વોશિંગ મશીન લઈ લો, ઘરઘંટી લઈ લો, નાની મોટી એલઈડી લઈ લો, જે જોતું છે મળી છે. ને ફ્રીજમાં પણ એટલી જ વેરાયટી, હોમ થિયેટરમાં બી એટલી જ વેરાયટી જોઈ લો.